અને બધી જાજમ પાથરી નવો નવો ખાણો માગ્યો ખાવાનો, એ પરચાધારી રામાપીર આ હિન્દુ ધર્મ જો બચાવ્યો હોય, છેલ્લે પાંચસો સાડા પાંચસો વર્ષ થઈ ગયો, હિન્દુ ધર્મ જો બચાવ્યો હોય તો રામાપીર, નકર બધી કબર પૂજાઓ હતી. એટલે બાપાને યાદ કર્યા બહુ મહત્વનું છે. બોલીએ શ્રી રામાપીર કી જય. એ રામદેવ નકળંગી અવતાર કૃષ્ણનો અવતાર છે, બરાબર? તમે વિચાર કરો કે અજમલ રાજા એક મનખા અવતારની અંદર ભગવાનના પિતા બન્યા છે, એમની ભક્તિ કેટલી છે. હવે આજનો કાર્યક્રમની વાત કરું, ચા પાણી નાસ્તો લેતા રહેજો, પણ વાત મારી કાની ધરવાની છે. કોઈ બિલકુલ સ્વયંસેવકો, અમારા ગોવિંદ ચોકના જય ગોગા મંડળના ગ્રુપના યુવાન મિત્રો જહેમત ઉઠાવી આ કામ કરવું કોઈ સૂનું નહીં, રેજી પેજી કોમ નથી. તમે બધા આવો છો, બહુ આનંદથી આવો છો, એટલે તમારી સગવડ સરભરા કરવા માટે અમે ગૌરવ અનુભવીએ છીએ. અમને થોડું મહેનત પડે પણ ગૌરવ અનુભવીએ છીએ કે આવડો મોટો પ્રસંગ ઉમતા ગામની અંદર, અને એમાં વળી છે મુક્તિધામ, તમારું ને મારું આ છેવટનું જે મુક્તિધામ છે. લોકો ઘણા કોઈ કે સ્મશાનની અંદર ભજન, તો સ્મશાનની અંદર જે ભસ્મ ચોળી છે, જે શિવ બાબા હર કોઈ મળદાની રાખ એ પોતે એના શરીરે ચોળતા હોય છે, અને એમાંથી આપણે અંશ બનેલા છીએ. ભગવાને એમાંથી આપણને અંશ બનાવ્યો છે. અહીં પંચભૂતોની મહાકાયા અહીં વિલીન થતી હોય છે, એની રાખ થતી હોય છે, અને એ રાખ શંકર ભગવાન રોજ સવારે પોતાની ભસ્મ ચોળી કરતા હોય તો આ પવિત્ર ભૂમિ તપોભૂમિ કહેવાય. આમાં વિશેષ બીજું કોઈ હોય નહીં. અને જે જે દિવંગત આત્માઓ આખા ગામની અંદર કોઈ નાનું મોટું કોઈ હોમણ મેઠું ખાઈને જતા રહ્યા છે, કોઈનો વિયોગ પણ હોય, કોઈની આત્મહત્યા પણ હોય, આવા બધા વિયોગો બીજું ત્રીજું જે હોય એના માટે અમે એક વિચાર કર્યો કે આપણા ઉમતા ગામની અંદર હું ગયા વર્ષે મહેસાણા અને વિસનગર કાળી ચૌદસ એનું માર્ગદર્શન કરવા માટે મહેસાણા અને વિસનગર ગયા વર્ષે કાળી ચૌદશે ગયું હતું, બે જગ્યાએ ફરી આવ્યું હતું. મુક્તિધામની અંદર આપણે એવું આયોજન કર્યું છે કે તમામ દિવંગત આત્માઓને પરમ શાંતિ મળે એ હેતુથી આપણે ભગવાન શિવ બાબાને પ્રાર્થના કરવાની છે. અંગે ભસ્મ ભભૂતની ચોળી અને સંગે રાખો છે ભૂત ટોળી. આ સ્મશાનની ભૂમિની અંદર આ પૃથ્વીથી સો યોજન આખા સમગ્ર વાતાવરણની અંદર પ્રેતાત્માઓ હોય જ છે અને એનું કાર્ય સિદ્ધ કરવું, એમનું મુક્તિ અપાવવી, એ બધું કામ આપણે કરવું પડે. કર્મકાંડ આપણે ભૂદેવ ભાવ કરાવતા હોઈએ છીએ, અમને આ નડે, અમને આ નડે, એટલે એ બધું કરાવતા હોઈએ છીએ. પણ ભજનોની અંદર આવ્યા એટલે એવું કશું નડશે નહીં, એ મુક્ત પામી જતા હોય. અત્યારે બધા આત્માઓ ભજન હોંભળતા હોય અને ખુશ થતા હોય છે. અને શિવ બાબા પણ આપણે બેઠા રહેલા છે ઐકણીઓ. એટલે આ ધામ છે ને એ શિવ બાબાનું ધામ છે, કોઈ વેમ ધરવું નહીં. દરેક જગ્યાએ હર કોઈ જગ્યાએ જઈએ તો ભજન કીર્તન હોય, ભગવાનનું નામ સ્મરણ જ હોય. બીજું વાત કે અત્યારે લાઈવ આપણે વાત કરી હતી કે live program B K studio Umta Kaushikbhai આપણી નજર સમક્ષ અત્યારે લાઈવ પ્રોગ્રામ આપણને આપી રહ્યા છે. છેક અમેરિકા, કેનેડાનો ઓસ્ટ્રેલિયા, ત્યાં સુધી મારે એક ફોન હમણાં મિત્રનો આવ્યો, ત્યાં સુધી આપણા ઉમતા ગામનું સંપૂર્ણ લાઈવ પ્રસારણ મુક્તિધામનું એ લોકો બધા હાલ જોઈ રહ્યા છે કે ભાઈ મારા મુક્તિધામની અંદર, મારા ગામની અંદર દસ હજાર દસ હજાર કિલોમીટરનો દરિયાની ખેત, સાત સમંદર અને એટલા આપણું લાઈવ પ્રસારણ આ ઉમતાનું આ બાજુ બહેનો, આ બાજુ પુરુષ વિભાગ ત્યાં જોઈ રહ્યું છે. એટલે એકદાર જોરદાર આપણે ભાઈ કૌશિકભાઈને તાલીઓ પાડી દો જોરદાર. આ કાર્યક્રમ કરવા માટે ઓછામાં ઓછું દસ બાર હજાર રૂપિયાનો ખર્ચ પડતું હોય. ગઈ સાલે આપણે એવું જ હતું, મારો ભત્રીજો હતો, એને દસ બાર હજારનું ખર્ચ ઉઠાવી લાઈવ પ્રસારણ આપી હતું. આ વખતે પણ એમને કીધું કે મારા પૈસો લેવો નથી અને લાઈવ પ્રસારણ આ ગામની સેવા માટે હું કરું છું. એકદાર જોરદાર તાલીથી વધાવી લો. હર કોઈ કાર્ય કરીએ તો મળતું જ હોય છે. આજની ચા પણ જય ગોગા ફેબ્રિકેશન વર્ક ઉમતા સથવારા અને એક બીજું છે જય શિકોતર એલ્યુમિનિયમ સેક્શન. આ બંને આપણી દુકાનો છે, આપણા દીકરાઓ જ છે. ભગવાનની તમારા હવના આશીર્વાદથી બે દુકાનો હાઈવે ઉપર આપણા ચેહર માતાના સામે જ છે. અને એમના તરફથી અત્યારે ચા, આ ફૂલહારનો તમામ ખર્ચો અને આ બેનર ભજન મંડળનું એમના તરફથી આપવામાં આવ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ. તાલીઓના ગગડાટથી વધાવી લો. હવે જે જે દાતાઓ છે જાહેરાત આપીશું, પણ અત્યારે બીજા કોઈ દાતાઓ નથી, હજી એનું થોડી મંત્રણાઓ ચાલે છે. તમે આપશો નહીં આપો, પણ વર્ષે દાડે આપણે આ ભજનનો કાર્યક્રમ, પણ મારે વિશેષ એ કહેવું છે કે થોડી જોડી વધે તો જરા સારું રહે, મહેનતમાં કાઠું પડી જાય છે. કારણ કે હવે અવસ્થા થઈ એટલે જરા મહેનત માગે છે. થોડા બે ચાર જણા યુવાનો હોય, અમારા જીતુભાઈ સખત મહેનત આપતા હોય. હવે બીજો એક પ્રોગ્રામ તમને કહી દઉં કે ડિસેમ્બર મહિનામાં બારમો મહિનો ડિસેમ્બર, નવેમ્બર ને ડિસેમ્બર આપણે હરિદ્વારની યાત્રાનું એક આયોજન કર્યું છે. હરિદ્વાર, હરિદ્વારની અંદર ભાગવત કથા દસ દિવસ એટલે નવ દિવસ, દસમા મહિનામાં એનું બુકિંગ છે. આઠ દસે દસ દસ આઠે ઓગસ્ટ મહિનાની અંદર ત્રણ હજાર રૂપિયા ભરવાના, ટોટલી નવ હજારનું ખર્ચ છે. આઠમા મહિનામાં રેલવે રિઝર્વેશન કરાવવાનું છે. કોઈને ઈચ્છા હોય તો સંપૂર્ણ ફૂલ વ્યવસ્થા સાથે આપણે દસ દિવસનો કાર્યક્રમ નવ હજાર રૂપિયા ભરે હરિદ્વારનું આયોજન કર્યું છે. બસો માણસની કથા અને સવારથી કથા, પાકું ભોજન, ચા પાણી, નાસ્તો, એક રૂમ મળે, એની અંદર તમને ચાર બેડરૂમ મળશે. અને આજુબાજુના અંતરની અંદર પચાસ કિલોમીટરનું અંતરની અંદર રેલવેની અંદર ભજન કીર્તન જે કરાવીએ છીએ, આ કામ કરવું બહુ કઠિન છે. જીતુભાઈને જેટલો યશ આપીએ એટલો ઓછો. આ મુક્તિધામ, મુક્તિધામની સંકલન જે કઈ લાવવું હોય, બળતણ લાવવું હોય, લાકડું લાવવું હોય, સફાઈ લાવવી હોય, બ્લોક કરવા હોય, રંગ રોશન કરવું હોય, મંદિરો સુશોભિત કરવો હોય, આ જે કઈ કામ કરવું હોય અમે છીએ એમના પડખે કામ કરાવીએ છીએ, હેલ્પ મદદ આપીએ છીએ. પણ વિશેષ જીતુભાઈ પટેલ સાવર ગુણાધર પાર્ટી એ નવયુવાન મિત્ર છે, બહુ મોટી જાજી ખેતીવાડી હોય તે છતાં પણ આ ગામનું સાર્વજનિક જે સ્મશાન એને પણ વોચ દેખરેખ રાખે અને એવા સેવા પૂરી પાડી છે એવા આપણા જીતુભાઈ પટેલ નવયુવાન છે. અહીંયા આવો ભાઈ, ક્યાં ગયા જીતુભાઈ? અહીં આરતીને લાભ લેવાનો છે. હા, અહીંયા આવો. હવે બીજો કે મુક્તિધામ તરફથી ભાઈ વગાડશો, મુક્તિધામ તરફથી ગામના સમસ્ત મંડળો એટલે આમંત્રિત. આ ગામ જ છે આપણું બેઠ્યું એ, આ બેઠ્યું એ આપણું ગામ છે, આપવાનું એ હોયથી લેવાનું એ હોયથી, પણ એક આ આપણો વિવેક, આ બધો વિવેકનો વ્યવહાર બતાવવાનો હોય, લેવાનું કોઈ પૂછ્યું નહીં, પણ વિવેકથી જે કંઈ આપવાનું હોય, ફૂલ નહીં તો ફૂલની પોંખડી મુક્તિધામ તરફથી દરેક મંડળો, મેં દરેક મંડળોને આમંત્રણ પત્રિકા મોકલાવી છે. એટલે એની અંદર જે મંડળો આવ્યો હોય, બરાબર, એમને આવ્યો હોય કે ના આવ્યો હોય, જે જે લોકોને આમંત્રણ આપ્યો છે, સ્વીકાર્યો છે, એમને ભેટ મુક્તિ મંડળ આ મુક્તિધામ તરફથી મુક્તિધામના ટ્રસ્ટી આપણા જે હતા અંબારામ કાકા, આ એમના ચિરંજીવી સુપુત્ર છે. અને અંબારામ કાકાએ જે વટવૃક્ષનો આ વાયુ આ આપણે એની ઝીલ્યો એનો પડકાર કરીએ છીએ કે આવા વડીલો હતા તે આપણા માટે એક જગ્યા આ બનાવીને જ્યાં દિવસે દિવસે ફૂલ્યો ફાલ્યો આ વટવૃક્ષ ધીરે ધીરે આગળ વધી રહ્યો છે અને છેક ભજન કીર્તનના સ્ટેજ ઉપર આપણે આવી ગયા છીએ. બરોબર? ભાઈ જીતુભાઈ મોકલ.
હલો, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હલો.